વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે.
જય દશામાં દોસ્તો. ગોધરા રોડ વાઘોડિયા દશામાના ધામમાં દોસ્તો કે આંખમાંથી જે ઘી નીકળવામાં આવે છે દોસ્તો, એ ખોટી ષડયંત્ર રચવામાં આવી છે એવું કહેવામાં આવે છે દોસ્તો. ખોટો એ પાંત્રીસ વર્ષથી સાજા, તમે વીડિયો જોયો હશે દોસ્તો, પાંત્રીસ વર્ષથી ખોટી રીતે ઠગવાનું કામ કરે છે દોસ્તો એવું કહેવામાં આવી રહ્યું છે. તમે વીડિયો જોઈ લીધો હશે અને તમે આ બીજો વીડિયો જોવો દોસ્તો.
એમ ન નીકળે મારી બેન બધું. જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે.
બસ વિજ્ઞાન જાથાની ટીમ અને સીતાબા વચ્ચે ધર્મ અને અંધવિશ્વાસના મુદ્દે ઘણી લાંબી ચર્ચા ચાલી. બાદમાં સીતાબા અને તેમના પુત્ર સતીશ સિંહની પોલીસે અટકાયત કરી, જેમાં બંનેએ કબૂલાતનામામાં સહી કરી. આ કબૂલાતનામા થકી તેઓએ કબૂલ્યું કે છેલ્લા પાંત્રીસ વર્ષથી રૂપિયા કમાવાનું આ તરકટ ચાલી રહ્યું હતું, હવે આવું નહીં કરીએ. મિત્રો, વડોદરા વાઘોડિયા રોડ પર આવેલા દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના કોઈ ચમત્કાર નહીં હોવાનો વિજ્ઞાન જાથાએ ખુલાસો પાડ્યો છે. ઘટનાને લઈને સીતાબા રડી પડ્યા હતા કે ખરા સમયે માળીની મદદ નહીં મળી. આ મામલે પોલીસે પણ મદદ કરી હોવાથી વિજ્ઞાન જાથાની ટીમે પોલીસ વિભાગનો પણ આભાર માન્યો હતો. હવે મિત્રો, શ્રદ્ધા અને અંધશ્રદ્ધાને લઈને તમારા વિચાર શું છે તે અમને કહેજો.
તો દોસ્તો, તમે વીડિયો જોયો હશે કે દશામાના આજે પૂજારી છે એમને દોસ્તો પોલીસ સ્ટેશનમાં લઈ જઈને માફીપત્રમાં પણ લખાવવામાં આવ્યું છે દોસ્તો કે આવી રીતે બીજી આ બધો ધતિંગ બંધ કરી નાખો એવી રીતે કહીને દોસ્તો પોલીસ સ્ટેશનમાં લઈ સહી સિક્કા કરાવીને દોસ્તો એમને માફીપત્ર પણ લખાવવામાં આવ્યું છે દોસ્તો. પોલીસ સ્ટેશનમાં જઈને માફીપત્ર પણ લખાવીને માફી મંગાવી દોસ્તો. તમે વીડિયો જોયો હશે પૂરો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને. Thank you. જય જોહાર, જય આદિવાસી, જય દશામાં.